ઉત્તરાયણ નિમિત્તે સ્વાભિમાન ગ્રુપ NGO દ્વારા અમદાવાદના આશ્રમ રોડ, જૂના વાડજમાં પક્ષી સારવાર અને ઉપચાર માટે 3 દિવસ કેમ્પ યોજાશે. સ્વાભિમાન ગ્રુપ NGO પક્ષી ઉપચાર કેન્દ્ર વર્ષ 2014માં શરૂ થયેલ હતું. 2024 કેમ્પનું 10મું વર્ષ છે. સ્વાભિમાન ગ્રુપ દ્વારા આ 10 વર્ષમાં આશરે 1000થી વધુ ગંભીર રૂપથી ઘવાયેલ પક્ષીઓના જીવ બચાવવામાં આવ્યા છે. સાથે જ 1500થી વધુ ઘવાયેલ પક્ષીઓની સારવાર કરી છે. સ્વાભિમાન ગ્રુપ NGO દ્વારા ગંભીર રીતે ઘવાયેલ પક્ષીઓને જીવદયા ફાઉન્ડેશન હોસ્પિટલમાં દાખલ કરાવવામાં આવે છે. સ્વાભિમાન ગ્રુપ NGO સ્થાપક વિનોદભાઈ ચૌહાણ છે. Operation head Vivek Bhojak, operation deputy head Sanket Mistry, Jagdish Solanki, Jay Solanki, Nilesh Galsar, Pravin Vaghela, Narayan Chauhan, Sunil Sujnani, Prakash Chauhan, Arvind Darji, doctor Pratap Rai, Kamal Rathod, Haresh Sumera, Hemang Shah, Rajan Solanki સાથે અન્ય 50 સ્વયંસેવકો મળી પક્ષી બચાવના ઉમદા કાર્યોમાં ખડે પગે કરે છે. આ સેવા કાર્યમાં નીમા વિદ્યાલય સંકુલ ભીમજીપુરાના આચાર્ય સદેવજી સોનાગરા, શાળાના વિદ્યાર્થીઓ, ઓસો મનન નિયો સંન્યાસ ક્યુમન મહેસાણાના ટ્રસ્ટી નરેશ પટેલ, શિવ ડેકોરેટર જૂના વાડજના મનીષ પરમારનો સંપૂર્ણ સહયોગ રહે છે. આ વર્ષે પણ તારીખ 14, 15, 16 જાન્યુઆરીના રોજ સુપત કોમ્પ્લેક્સની સામે cafe coffee day, Ashram road, જૂના વાડજ ખાતે પક્ષી સારવાર ઉપચાર કેમ્પ યોજાશે, જેનો હેલ્પલાઇન નંબર 8306743061 છે. સ્વાભિમાન ગ્રુપ દ્વારા જાહેર જનતા અને શહેરીજનોને સવારે 6થી 7 અને સાંજના 6થી 7 પતંગ ન ચગાવવા અનુરોધ કરવામાં આવે છે, કેમ કે સવારે પક્ષીઓ ભોજન લેવા માટે જાય છે અને સાંજે પોતાના ઘરે પાછા ફરે છે. જો નાગરિકો આટલું પણ કરે તો ઘણા પક્ષીઓનો જીવ બચી શકે છે. રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.